જો હું કહું કે એક એવો મંત્ર છે જેનો જાપ તમે દરેક ક્ષણે, દરેક શ્વાસ સાથે, દરેક હૃદયના ધબકારા સાથે કરી રહ્યા છો, પણ તમે તેને ક્યારેય જાણ્યો નથી, તો શું તમે મારા પર વિશ્વાસ કરશો? આ કોઈ ગુરુ દ્વારા તમને સોંપવામાં આવેલ મંત્ર નથી કે કોઈ પુસ્તકના પાનામાં છુપાયેલ રહસ્ય નથી. તે શાંત અવાજ છે જે તમારી અંદર સતત ગૂંજતો રહે છે, પરંતુ તમે ક્યારેય તે સાંભળ્યું નથી. આ તે જપ છે જે પ્રકૃતિના દરેક લહેરમાં, પવનના દરેક ઝાપટામાં અને તમારા દરેક શ્વાસમાં અજાણતા વહે છે. તમે બેઠા છો, તમે મૌન છો, પરંતુ હજુ પણ સંવાદ ચાલી રહ્યો છે. શરીર સાથે નહીં, મન સાથે નહીં, પરંતુ આત્મા સાથે. કલ્પના કરો કે કોઈ સાધક ધ્યાનમાં બેઠો છે. ચારે બાજુ ઊંડી શાંતિ છે. ફક્ત શ્વાસ લેવાની અને બહાર કાઢવાની ધીમી ગતિ. જ્યારે પણ તે શ્વાસ લે છે ત્યારે બ્રહ્માંડની ઉર્જા તેની અંદર સમાઈ જાય છે અને જ્યારે તે શ્વાસ બહાર કાઢે છે ત્યારે તેની ચેતના એવી રીતે ફેલાય છે જાણે તેનું અસ્તિત્વ સીમાઓ ઓળંગી રહ્યું હોય. આ તે રહસ્ય છે, સોહમ. એક મંત્ર જે જન્મની પહેલી ક્ષણથી આપણી સાથે છે અને છેલ્લા શ્વાસ સુધી આપણી સાથે રહેશે. એક એવો મંત્ર જે તમે ન જાણો કે ન જાણો તમને જાણે છે, તમને જાગૃત કરવાની રાહ જોઈ રહ્યો છે. શું તમે તે શાંત મંત્ર માટે તૈયાર છો? સદીઓથી તમારા આત્મામાં જે ગુંજતું રહ્યું છે તે સાંભળવા માટે. સોહમ એ ફક્ત બે શબ્દોથી નહીં, પણ આત્મા અને પરમાત્મા વચ્ચેનો અદૃશ્ય સેતુ છે, જે આપણને દરેક ક્ષણે યાદ અપાવે છે કે આપણે અલગ નથી, આપણે એક જ છીએ. સો એટલે જે બ્રહ્મ છે, સર્વવ્યાપી, સર્વશક્તિમાન, નિરાકાર, અને હમ એટલે હું, જે મર્યાદિત લાગે છે પણ વાસ્તવમાં એ જ બ્રહ્મનું પ્રતિબિંબ છે. જ્યારે આપણે આ મંત્રને ઊંડાણપૂર્વક સમજીએ છીએ ત્યારે તેનો સરળ અર્થ હું એ જ છું અચાનક આપણી ચેતનાને હચમચાવી નાખે છે. આ મંત્ર આપણને યાદ અપાવે છે કે આપણે સામાન્ય જીવો નથી, પરંતુ એ જ દિવ્યતાના ભાગો છીએ જેને આપણે ઘણીવાર બહાર શોધીએ છીએ. આ મંત્ર વેદાંત અને ઉપનિષદોનો આત્મા છે. આ અદ્વૈત દ્રષ્ટિકોણને બૃહદારણ્યક અને માંડુક્યોપનિષદમાં વિગતવાર સમજાવવામાં આવ્યો છે, જ્યાં આત્મા અને પરમાત્મા વચ્ચે કોઈ તફાવત માનવામાં આવતો નથી. તંત્ર પરંપરામાં સોહમને સહજ મંત્ર માનવામાં આવ્યો છે, જેનો જાપ કરવા માટે તમારે કોઈ બાહ્ય દીક્ષાની જરૂર નથી, કારણ કે આ મંત્ર પહેલાંથી જ તમારા શ્વાસમાં ચાલી રહ્યો છે. તાંત્રિક ગ્રંથોમાં તેને હંસ મંત્ર અથવા શ્વાસ મંત્ર પણ કહેવામાં આવ્યો છે, જ્યાં દરેક પ્રાણીની અંદર આ મંત્ર હોય છે. તે જાગતો હોય, ઊંઘતો હોય કે ધ્યાનમાં હોય, તે આ મંત્રનો જપ કરતો રહે છે. આ સોહમનું રહસ્ય છે. તે તમારી અંદર છે, તે તમારા અસ્તિત્વ સાથે જોડાયેલું છે અને જ્યારે તમે તેને ખરેખર ઓળખો છો ત્યારે તમે તમારી અંદર તે જ દિવ્યતા જોવાનું શરૂ કરો છો જેને તમે અત્યાર સુધી બહાર શોધી રહ્યા હતા.
આ મંત્ર પૂજાનું સાધન નથી, તે ચેતનાની ચાવી છે જે તમને હુંથી બીજા તરફ લઈ જાય છે. સોહમ મંત્રની સુંદરતા એ છે કે તે ફક્ત આધ્યાત્મિક જ નહીં, પરંતુ સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે. જ્યારે આપણે આ મંત્રને આપણા શ્વાસ સાથે જોડીએ છીએ, ત્યારે તે એક જીવંત પ્રયોગ બની જાય છે, જ્યાં ચેતના, શરીર અને વિજ્ઞાન એક સાથે કાર્ય કરે છે. શ્વાસ લેવો એ ફક્ત ઓક્સિજન લેવાની પ્રક્રિયા નથી, તે આપણા શરીરની સમગ્ર ન્યુરોલોજિકલ અને બાયોમેડિકલ સિસ્ટમને અસર કરે છે. અને જ્યારે આપણે માનસિક રીતે દરેક શ્વાસ સાથે સો અને દરેક શ્વાસ બહાર કાઢવા સાથે હમનો જપ કરીએ છીએ, ત્યારે આપણી અંદર એક અદ્ભુત સંવાદિતા સર્જાય છે. ન્યુરોસાયન્સ અનુસાર, જ્યારે આપણે આપણા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ખાસ કરીને ધીમા અને લયબદ્ધ શ્વાસ, ત્યારે મગજના તરંગો, ખાસ કરીને આલ્ફા અને થીટા તરંગો, વધુ સક્રિય બને છે. આ મગજના તરંગો છે જે ધ્યાન, આરામ અને સ્વજાગૃતિની સ્થિતિ સાથે સંકળાયેલા છે. સોહમ મંત્ર આ પ્રક્રિયાને વધુ ગહન બનાવે છે, કારણ કે તે ફક્ત શ્વાસ પર કેન્દ્રિત કરતું નથી, તે શ્વાસને દૈવી ભાષામાં પરિવર્તિત કરે છે. મનોવૈજ્ઞાનિક સંશોધન એ પણ દર્શાવે છે કે લયબદ્ધ શ્વાસ લેવાથી હૃદયના ધબકારાની પરિવર્તનશીલતા ઓછી થાય છે, હૃદય અને નર્વસ સિસ્ટમ વચ્ચે વધુ સારા સંતુલનનો સંકેત છે. જ્યારે તમે આવી સોહમ સાથે શ્વાસ લો છો, ત્યારે તમારું હૃદય અને મગજ એક લયમાં નૃત્ય કરવાનું શરૂ કરે છે. આ એક એવી સુસંગતતાની સ્થિતિ છે જ્યાં શરીરની દરેક સિસ્ટમ શાંત, સ્થિર અને કેન્દ્રિત લયમાં આવે છે. વાસ્તવમાં, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સોહમ એ એક એવું બાયોફીડબેક ટૂલ છે જેનો ઉપયોગ તમે કોઈ પણ મશીન વિના પણ કરી શકો છો. તે તમારા તણાવને ઘટાડે છે, અચેતન વિચારોને શાંત કરે છે અને તમારી લિમ્બિક સિસ્ટમને સ્થિર કરે છે, જે લાગણીઓને નિયંત્રિત કરે છે. જ્યારે તમે આ મંત્રનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરો છો, ત્યારે મગજના પ્રીફ્રન્ટલ કોર્ટેક્સમાં પ્રવૃત્તિ વધે છે, જ્યાં નિર્ણય લેવાની અને ઉચ્ચ જાગૃતિ થાય છે. એટલે કે તમે વધુ સભાન, જાગૃત અને સંતુલિત અનુભવવાનું શરૂ કરો છો. આ રીતે સોહમ માત્ર એક આધ્યાત્મિક માર્ગ નથી, પણ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા પણ છે. દરેક શ્વાસ, દરેક સ્પંદન, દરેક અવાજ તમને તમારી જાત સાથે, વિજ્ઞાન સાથે અને તે અંતિમ સત્ય સાથે જોડે છે જે તમે કદાચ અત્યાર સુધી ફક્ત કલ્પનામાં જ અનુભવ્યું હશે. સોહમ ધ્યાન એ મુશ્કેલ યોગ પ્રક્રિયા નથી, પણ એક સરળ, કુદરતી અને અત્યંત શક્તિશાળી સાધના છે. આ કરવા માટે તમારે કોઈ ખાસ કપડાં, સ્થાન કે સમયની જરૂર નથી. એક શાંત ખૂણો, સ્થિર મન અને તમારી અંદર જવાની તૈયારી જરૂરી છે. આ ધ્યાન તમારા શ્વાસને મંત્રના અવાજમાં પરિવર્તિત કરે છે.
અને તે જ શ્વાસ, જે અત્યાર સુધી ફક્ત એક ભૌતિક પ્રક્રિયા હતી, હવે એક દૈવી સેતુ રચાયો છે. ચાલો હવે તેને ક્રમિક રીતે કરવાની પદ્ધતિ સમજીએ. સૌપ્રથમ શાંત અને શુદ્ધ વાતાવરણમાં બેસો. તમે સુખાસન, પદ્માસન અથવા કોઈ પણ આરામદાયક મુદ્રામાં બેસી શકો છો. ફક્ત ધ્યાનમાં રાખો કે શરીર સીધું હોવું જોઈએ અને શરીર સ્થિર હોવું જોઈએ. તમારી આંખો બંધ કરો. થોડી ક્ષણો માટે તમારા શરીરની સ્થિતિ અનુભવો. તેને આરામદાયક અને તણાવમુક્ત બનાવો. હવે ધીમે ધીમે તમારું ધ્યાન તમારા શ્વાસ તરફ લો. તેને રોકો નહીં. તેને ઝડપી બનાવવાનો કે ધીમો કરવાનો પ્રયાસ કરશો નહીં. ફક્ત તેને અવલોકન કરો, જાણે કોઈ નદી વહેતી હોય અને તમે કિનારે બેઠા હો અને તેને જોઈ રહ્યા હો. હવે દરેક શ્વાસને મંત્ર સાથે જોડો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે તમારા મનમાં સોનો ઉચ્ચાર કરો. આ મોટેથી ઉચ્ચારણ ન હોવું જોઈએ, ફક્ત માનસિક જાપ હોવો જોઈએ, જાણે કોઈ શાંત અવાજ તમારી અંદર ગૂંજતો હોય. પછી જ્યારે તમે શ્વાસ બહાર કાઢો છો ત્યારે માનસિક રીતે હમનો ઉચ્ચાર કરો. ધ્યાનમાં રાખો કે આ ક્રિયા સરળ અને લયબદ્ધ હોવી જોઈએ. તમે ફક્ત શ્વાસ લઈ રહ્યા છો, પરંતુ હવે તે શ્વાસ એક મંત્ર બની ગયો છે અને દરેક વખતે જ્યારે તે આવે છે અને જાય છે ત્યારે તે તમને બ્રહ્માંડ સાથે જોડે છે. જેમ જેમ તમે આ ધ્યાનમાં ઊંડા જાઓ છો તેમ તેમ તમારા શ્વાસ અને વિચારો બંને શાંત થવા લાગે છે. શરૂઆતમાં મન તમે અહીં અને ત્યાં ભટકતા રહી શકો છો, વિચારો આવી શકે છે, પરંતુ તમારે દર વખતે તે શ્વાસ પર પાછા ફરવું જોઈએ. તો આ તમારો માર્ગ છે, આ તમારું સાધન છે. થોડા સમય પછી તમે જોશો કે શરીરની હાજરી અદૃશ્ય થઈ રહી છે, સમયની ભાવના અદૃશ્ય થઈ રહી છે, અંદર એક સૂક્ષ્મ ઊર્જા ફેલાઈ રહી છે. કેટલાક સાધકો સ્પંદનનો અનુભવ કરે છે, કેટલાક ઊંડી શાંતિ અનુભવે છે અને કેટલાક ફક્ત મૌન અનુભવે છે. તે મૌન જે શબ્દોની બહાર છે અને છતાં જ બધું કહી દે છે. તેથી ધ્યાન માટે કોઈ નિશ્ચિત સમય મર્યાદા નથી, પરંતુ શરૂઆતમાં તમારે દસથી પંદર મિનિટ માટે પ્રેક્ટિસ કરવી જોઈએ. ધીમે ધીમે આ સમયગાળો કુદરતી રીતે વધવા લાગશે. ધ્યાનના અંતે ઉતાવળમાં ઉઠશો નહીં. થોડી ક્ષણો માટે તમારી આંતરિક શાંતિમાં બેસો અને તમારા અનુભવને અનુભવો. અને પછી જ્યારે તમે તમારી આંખો ખોલશો ત્યારે તમે જોશો કે બહારની દુનિયા એ જ છે, પરંતુ તેને જોવાની દ્રષ્ટિ બદલાઈ ગઈ છે. કારણ કે હવે તમે ફક્ત શરીર કે મન નથી રહ્યા, તમે તે મૌનનો ભાગ બની ગયા છો જે હંમેશા ત્યાં હતો અને હંમેશા રહેશે. સોહમ સોહમ ધ્યાનનો અભ્યાસ ફક્ત માનસિક પ્રવૃત્તિ નથી, પણ અંદર જવાની યાત્રા છે. આ સાધના ધીમે ધીમે મનની બેચેનીને શાંત કરે છે અને સાધક તે મૌનના સ્પર્શમાં પ્રવેશ કરે છે. તે તમને એવા બિંદુ પર લઈ જાય છે જ્યાં વિચારોનો અંત આવે છે અને ફક્ત લાગણીઓ જ રહે છે. આ ધ્યાનનો પહેલો અને સરળ અનુભવ શાંતિ છે.
તે શાંતિ બહારથી આવતી નથી, પરંતુ અંદરથી ઉદ્ભવે છે. જેમ વર્ષોથી ઉછળતો સમુદ્ર અચાનક શાંત થઈ ગયો છે, તેવી જ રીતે જ્યારે શહેરનો દરેક વિચાર અટકી જાય છે, ત્યારે મનના બધા ઉથલપાથલ ધીમા પડવા લાગે છે. જ્યારે શ્વાસ એક મંત્ર બને છે અને દરેક મંત્ર ધ્યાન, ત્યારે અંદર એક અદ્ભુત સ્થિરતા જન્મે છે. ધીમે ધીમે સાધક ધ્યાનની ઊંડાઈ અનુભવવા લાગે છે. સામાન્ય રીતે મન હંમેશા ભૂતકાળમાં ફસાયેલું રહે છે અથવા ભવિષ્યની કલ્પનાઓમાં ભટકતું રહે છે, પરંતુ સોહમ ધ્યાન તેને વર્તમાન ક્ષણમાં લાવે છે અને તેને સ્થિર કરે છે. કારણ કે આ સાધના શ્વાસ પર આધારિત છે અને શ્વાસ ફક્ત વર્તમાનમાં છે. તેથી જ આ પ્રથા તમને તે ક્ષણમાં બાંધે છે જ્યાં જીવન ખરેખર બની રહ્યું છે. તે વર્તમાનમાં રહેવું એ સાચું ધ્યાન છે અને આ જ ભેટ છે જે સોહમ તમને આપે છે. બીજો ઊંડો ફાયદો નકારાત્મક વિચારોથી મુક્તિ છે. જ્યારે સોહમનો અવાજ મનમાં વારંવાર ગુંજવા લાગે છે, ત્યારે તે દૈવી આવર્તનમાં બંધાઈ જાય છે. ક્રોધ, ચિંતા, ઈર્ષ્યા અને અસુરક્ષા જેવી લાગણીઓ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. તમે તેમને બહારથી આવતા જુઓ છો, પરંતુ હવે તેઓ તમને પકડી શકતા નથી, કારણ કે તમે હવે તમારા શ્વાસમાં બંધાયેલા છો, તમારા મૂળમાં સ્થિત છો. અને પછી જ્યારે આ પ્રથા નિયમિત બને છે, ત્યારે એક અદ્ભુત પરિવર્તન થાય છે: અદ્વૈતતાનો અનુભવ. તમે તમારી જાતને એક અલગ અસ્તિત્વ તરીકે નહીં, પરંતુ સમગ્ર અસ્તિત્વના એક ભાગ તરીકે અનુભવવાનું શરૂ કરો છો. હું અને તે વચ્ચેનો તફાવત અદૃશ્ય થવા લાગે છે. સાધકને આ એક પ્રાપ્ત થાય છે. તે ફક્ત શરીર કે મન નથી, તે એ જ બ્રહ્મ છે જેનો શ્વાસ સો અને સોહમ છે. આ અનુભવ શબ્દોની બહાર છે, પરંતુ જેણે તેને એકવાર સ્પર્શ કર્યો છે તેના માટે જીવનની વ્યાખ્યા પોતે જ બદલાઈ જાય છે. તેથી સોહમ ધ્યાન કોઈ સામાન્ય સાધના નથી, તે એક એવી યાત્રા છે જે આપણને આપણા મર્યાદિત સ્વમાંથી બહાર કાઢે છે અને ત્યાં તે અનંતમાં ભેળવી દે છે, જ્યાં કોઈ સમય નથી, કોઈ મર્યાદા નથી, ફક્ત મૌન, ચેતના અને એકતાનો પડઘો છે. આ તેનો સાચો અનુભવ છે. આ તેનો અંતિમ લાભ છે. સોહમ ધ્યાન જેટલું સરળ દેખાય છે તેટલું જ ઊંડું અને શક્તિશાળી છે. તે શ્વાસ લેવાની સામાન્ય કસરત નથી, પરંતુ ચેતનાને સ્પર્શ કરવાની સાધના છે. તેથી તે કરતી વખતે કેટલીક સાવચેતીઓ જરૂરી છે, ખાસ કરીને તે સાધકો માટે જે હમણાં જ આ માર્ગ પર આવ્યા છે. શરૂઆતમાં તેનો અભ્યાસ ફક્ત દસથી પંદર મિનિટ માટે કરો. લાંબા સમય સુધી ધ્યાનમાં બેસવાની ઈચ્છા સ્વાભાવિક છે, પરંતુ ધ્યાનની યાત્રા ધીરજ માંગે છે, ઉતાવળ નહીં. તે એક એવું બીજ છે જે સમય સાથે અંકુરિત થાય છે અને પછી જો તમે ઝાડને બળજબરીથી ખેંચો છો તો તે તૂટી જશે અને વધશે નહીં. ધ્યાન દરમિયાન એક સામાન્ય ભૂલ એ છે કે આપણે મંત્ર પર વધુ પડતું ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરીએ છીએ.
આપણે ફક્ત થોડો અનુભવ, થોડો ચમત્કાર, થોડો સ્પંદન, થોડો પ્રકાશ ઈચ્છીએ છીએ અને જ્યારે તે થતું નથી ત્યારે આપણે નિરાશ થઈ જઈએ છીએ. પરંતુ આ સાધના અનુભવ મેળવવા માટે નથી, પરંતુ પોતાને ગુમાવવા માટે છે. તેથી વધુ પડતું ધ્યાન કેન્દ્રિત ન કરો, મંત્રને પકડી રાખવાનો પ્રયાસ ન કરો, ફક્ત તેને વહેવા દો. જેમ કોઈ ગીત ધીમે ધીમે તમારા કાનમાં ગૂંજતું રહે છે. ભલે મન ભટકતું હોય, ગભરાશો નહીં. ફક્ત ધીમે ધીમે શ્વાસ પર પાછા ફરો. આ પ્રક્રિયા સાચી સાધના છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે તમારા શરીર અને મનની મર્યાદાઓનું સન્માન કરો. જ્યારે તમને ક્યારેક બેચેની લાગે, જો તમારો શ્વાસ ભારે લાગે અથવા જો તમને અસ્વસ્થતા લાગે, તો ત્યાં જ ધ્યાન બંધ કરો અને ધીમે ધીમે બહાર આવો. ધ્યાન બળજબરીથી કરવામાં આવતું નથી, તે આત્માની સ્વીકૃતિ દ્વારા થાય છે. તે એક ફૂલ જેવું છે જે સમય આવે ત્યારે પોતાની મેળે ખીલે છે. અને જ્યારે તમે તેને સરળતા, શાંતિ અને સતત લાગણી સાથે કરો છો, ત્યારે સોહમ મંત્ર ફક્ત શ્વાસમાં જ નહીં, પરંતુ તમારી દરેક લાગણી, દરેક દ્રષ્ટિ અને દરેક ક્રિયામાં સમાઈ જશે. તેથી તેને પ્રેમથી કરો, ધીરજથી કરો અને જ્યારે સમય આવશે ત્યારે આ સાધના તમને એવી જગ્યાએ લઈ જશે જ્યાં તમે ફક્ત કલ્પના કરી શકો. સોહમ કોઈ સામાન્ય મંત્ર નથી, તે આત્માની શાંત ભાષા છે. આ એક એવો અવાજ છે જે જન્મ પહેલાં પણ આપણી અંદર હતો અને મૃત્યુ પછી પણ આપણી સાથે રહે છે. આ માત્ર ઉચ્ચારણ નથી કે ધાર્મિક વિધિ નથી, આ ચેતનાનું સ્પંદન છે જે આપણને દરેક શ્વાસ સાથે યાદ અપાવે છે કે આપણે મર્યાદિત જીવો નથી, પણ તે અનંત અસ્તિત્વનો ભાગ છીએ જેને આપણે કહીએ છીએ. તો આપણે તે પુલ છીએ જે આત્મા અને પરમાત્મા વચ્ચે નહીં, પણ આત્મા અને સ્વની સાચી ઓળખ વચ્ચે બંધાયેલો છે. તો હવે પ્રશ્ન એ નથી કે તમે આ મંત્ર જાણો છો કે નહીં, પરંતુ શું તમે તેની સાથે જાગવા માંગો છો? શું તમે તે મૌન તરફ ચાલવા માંગો છો જ્યાં કોઈ શબ્દો કે વિચારો ન હોય, ફક્ત એક સાક્ષી લાગણી હોય અને શાંત સંવાદ હોય? જો હા, તો આગલી વખતે જ્યારે તમે શ્વાસ લો ત્યારે ફક્ત કહો કે શ્વાસ ન લો, અને જ્યારે તમે શ્વાસ બહાર કાઢો ત્યારે ફક્ત શ્વાસ ન છોડો. ચાલો કહીએ, તમે જોશો કંઈક ધીમે ધીમે બદલાવાનું શરૂ થશે, પરંતુ પ્રામાણિકપણે. અને જો આ અનુભવ તમારી અંદર કંઈક હલાવી રહ્યો છે, જો આ વિડીયો તમને ઊંડે સુધી સ્પર્શી ગયો છે, તો તેને તમારા બધા મિત્રો સાથે શેર કરો જે પોતાને મળવા માટે ઉત્સુક છે. વિડીયોને લાઇક અને શેર કરો અને જો તમે અત્યાર સુધી તે કર્યું નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે ધ્યાનની આ યાત્રા હમણાં જ શરૂ થઈ છે અને આપણે હજુ વધુ ઊંડાણમાં આગળ વધવાનું છે. આપણે ફરી એક નવી સાધના, નવા વિષય, નવા અનુભવ સાથે મળીશું. તમારી અંદરના મૌન તરફ મળીશું. જય શ્રી કૃષ્ણ.